કચિતલો યોગીન્દ્ર વિષ્ણુ વિધાનસન સુપા પરમ ભુક્તા સ્થાનુગે સુવૃત સ્તુતા પરાભૂતા સાનુ પરાસમૃતમ. વિષ્ણુ પરમાત્મા નારદજીને કથા કહી રહ્યા છે અને આજ કથા શિવ કથા, શિવના ગુણાનુવાદ પ્રયાગ તીર્થની અંદર આ ભગવાનની કથા થઈ રહી છે અને એ જ કથા આપણે બધા કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવના પ્રાગટ્યની કથા શ્રવણ કરી છે. શિવનું પ્રાગટ્ય અજન્મા છે શિવ, પણ જ્યારે આ કથા પરમાત્માના ગુણાનુવાદ ગાનારી આ શિવની કથા છે. આપણે બધાએ ભાગવતની કથાનું શ્રવણ કર્યું હોય, રામાયણનું શ્રવણ કર્યું હોય, પણ આ શિવના મંદિરની અંદર કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવનું પ્રાગટ્ય આજના દિવસે થવાનું છે, અત્યારે થવાનું છે, થોડીક વારની અંદર. ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન આ બેની અંદર મનમાં અહંકાર આવ્યો. બ્રહ્મા છે વિષ્ણુ ભગવાનની પાસે જવા લાગ્યા અને વિષ્ણુ ભગવાનની પાસે જ્યારે જાય છે ત્યારે વિષ્ણુ પરમાત્મા કહેવા લાગે છે, આવો વત્સ. અને જ્યારે વત્સ કીધું, બ્રહ્માજીને થયું કે આ જગતની ઉત્પત્તિ મેં કરી, જગતનો સર્જનહાર હું છું, એટલે બધાયથી મોટો હું છું. અને વિષ્ણુ ભગવાન કહે છે કે તમે મારા નાભી કમળમાંથી કમળ સ્વરૂપે ઉત્પન્ન થયા, એટલે તમે મારા પુત્ર છો. બંને જણા વચ્ચે વિવાદ થયો અને જ્યારે વિવાદના વંટોળો વાવા લાગ્યા, બેના એકબીજાને શબ્દો ભટકાવા લાગ્યા અને ત્યારે એમને શબ્દથી વળ્યું નહીં એટલે બંને જણા યુદ્ધ ઉપર ચડ્યા.
અને બ્રહ્માએ પોતાનું બાણ છે લીધું, વિષ્ણુ ભગવાને પોતાનું બાણ લીધું અને એકબીજા ઉપર પ્રહાર કરવા લાગે. વિષ્ણુ ભગવાનનું યુદ્ધ થયું, બ્રહ્માજીની સાથે યુદ્ધ થવા લાગે, ઘોર યુદ્ધ. યુદ્ધના વંટોળો વાવા લાગ્યા, યુદ્ધના બાણથી આકાશ છે ડોલવા લાગ્યું. પાણીનો બાણ મારે, અગ્નિ બાણ મારે, એકબીજા સામે બાણોની વંટોળ થઈ ગયો. હું મોટો, હું મોટો એમ કરતા કરતા બંને જણા છે, હું યુદ્ધમાં પારંગત છું, ઓલો કે સૌથી મોટો હું જ છું. અને આ બંનેનો વિવાદ થવા લાગ્યો અને વિવાદ થવાના કારણે યુદ્ધની અંદર બે જણા છે સામે સામે ટકરાવા લાગ્યા. ટકરાવાના કારણે એકબીજા ઉપર ચાલુ રાખે છે બાણોની વરસાદ, બાણોનો વરસાદ થવા લાગ્યો. ઘનઘોર વાદળાઓ છે થવા લાગે છે. શું કરવું હવે કઈ ખબર પડતી નથી. એકબીજા ઉપર આજના દિવસે પ્રહારો કરવા લાગ્યા. આકાશ છે વિચાર કરવા લાગી, હવે શું થશે? લોકો ત્રાહિમામ થઈ ગયા કે બ્રહ્મા અને વિષ્ણુ યુદ્ધ છે. મોટા મોટા દેવો છે રોકવા લાગ્યા, પણ એકબીજાથી કોઈ આડા આવતા નથી. શું કરવું હવે તો? અને ત્યારે કોઈનું સાંભળ્યું નહીં. દેવતાઓ છે ભગવાનની પ્રાર્થના કરે છે અને જ્યારે પ્રાર્થના કરે ત્યારે ભગવાન છે ભોળિયોનાથ સ્તંભ સ્વરૂપે પ્રગટ થયો છે. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભગવાનનું શિવ સ્વરૂપ ન્યા સ્તંભ સ્વરૂપે પ્રગટ થયું. બંને જણાનું યુદ્ધ છે રોકાઈ ગયું. વિચાર કરવા લાગ્યા, વચ્ચે શું આવી ગયું? સ્તંભ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા, બંનેનું યુદ્ધ છે રોકાણું. અને બે વિચાર કર્યા, શું પ્રગટ થયું છે? ભોળોનાથ છે પ્રગટ થયો છે. દેવતાઓના દુમદુમી નગારા વાગવા લાગ્યા, પુષ્પની વૃષ્ટિ થવા લાગી. હર હર
મહાદેવ,
હર હર
મહાદેવ.
શૃંગ સમ વિશાલ જય મુંડ ચંદ્રભાલ. શૈલ શૃંગ સમ વિશાલ જય મુંડ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચિત્ર લાલ લાલ ચંદન કી કોર માલ, કુમકુમ ચિત ગુલાલ પ્રગટી બરસાદે. મુંડન કી કંઠમાળ વિસરી હરદમ ખુશાલ, ફિટકમાલ રુદ્રમાલ હરદયાલ રાધે. બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સ્વર સુજાત, શંકર મહારાજ આજ
તાંડવ નાચે,
ભોલે
મહારાજ આજ તાંડવ નાચે. ભોળોનાથ છે, શિવ સ્વરૂપે પ્રગટ થયો છે. સ્તંભ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા. બ્રહ્મા અને વિષ્ણુ બે વિચાર કરે કે આ વચમાં કોણ આવ્યું? અહીંયા જાઓ, આ જાઓ.
લપટ સહસ શીશ બાલ, દીપત હે ચંદ્રમાલ, વહ ગંગ જટા માલ, રૂંઢ માલ રાધે. ભ્રકુટી ત્રિનેત્ર લાલ, સર્પ ઘંટ ભુજ વિશાલ, ભસ્મ લગી અંગ લાલ, રુદ્ર રૂપ રાધે. તા ધિલાંગ તા ધિલાંગ ધિરકટ ધિરકટ ધિલાંગ, તા ધિલાંગ તા ધિલાંગ ધિરકટ ધિરકટ ધિલાંગ, સાજે મધુર સિતાર સરસ્વતી સાજે. ડમ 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 ડમરુ બાજ, ડમ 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 ડમરુ બાજ, નાદ વેદ સ્વર સુજાત, શંકર મહારાજ આજ
તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે,
મહારાજ આજ ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
પરમાત્મા છે ગુણાનુવાદ ગાતા હતા. વિષ્ણુ પરમાત્મા જોવા લાગ્યા, શું પ્રગટ થયું? બ્રહ્માજી જોવા લાગે, આ શું પ્રગટ થયું? આનો અંત ક્યાં છે? બેની વચ્ચે આવીને ઊભું છે આ. અને ત્યારે બ્રહ્મા કહે છે, હું ઉપર જાઉં છું, હંસ મારી સવારી છે, ઉપર જાય. અને વિષ્ણુ ભગવાન નીચે પાતાળમાં જવા લાગ્યા.
અંદર છે અતળ, વિતળ, સુતળ, તળાતળ, રસાતળ, મહાતળ, પાતાળ, બધી જગ્યાએ ફરીને વળ્યા. આ સર્વ સ્વરૂપે પ્રગટ થયેલા પરમાત્માનો ક્યાંય અંત નથી. અને આ બાજુ બ્રહ્મા છે હંસ ઉપર સવાર થઈ ઉપર જવા લાગ્યા. પૂરલોક, ગોરલોક, સ્વર્ગલોક, મહર્લોક, તપલોક, જનલોક, સત્યલોક પણ ક્યાંય અંત આવ્યો નથી. અને એમને એમ પાછા ફરતા હતા. અને જેવા પાછા ફર્યા એમને એમ ત્યાં એક ફૂલ પડ્યું ઉપરથી, અને ફૂલ પડ્યું, બ્રહ્માજીના હાથમાં ફૂલ આવી ગયું. અને કે છે આજે હું તને પ્રશ્ન કહું, તારે અમર બનાવી દઉં, હું કેમ તારે કરવાનું? અને ત્યારે કે શું? તો કે જે ઉપરનો છેડો બ્રહ્માજીએ ગોતી લીધો છે, સાક્ષી પૂરજે મારી હારે. તો કે હા, હું તમારી સાક્ષી પૂરીશ. બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન બંને જણા મિલન થાય.
શરણાઈ સોલ ઢોલ તે શરણાઈ સોલ દ્રગણા દ્રગણા પખાજ the the બોલે. હરે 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 બીર સુર સુર પેર પેર પન ઘટ ઘટ પેર પેર નટવર નાચે, પન ઘટ ઘટ પેર પેર નટવર નાચે.
બંને જણા છે એ ભેગા થવા માટે તૈયાર થયા. બ્રહ્માજીનો હંસ ઉપર સવાર હતા, નીચે આવવા લાગ્યા. અને આ ગરુડજી મહારાજ છે, ગરુડજી મહારાજ છે ધીમે ધીમે કરતા ઉપર ચડવા લાગ્યા. અને ત્યારે ઉપર આવ્યા, બંને જણા ભેગા થયા. બ્રહ્માજી છે બંને જણા ભેગા થયા અને કેવા લાગે છે, આનો વિષ્ણુ ભગવાનને કીધું આનો છેડો મને મળ્યો નથી. અને બ્રહ્માજી કે છે હું છેડો ગોતીને આવ્યો છું. અને ત્યારે કે છે કોઈ સાક્ષી ખરા? અને ત્યારે કે છે આ ફૂલ છે સાક્ષી છે, ફૂલને પૂછવા હું છેડો ગોતીને આવ્યો છું. અને ફૂલે હા પાડી કે હા, આનો છેડો ગોતી લીધો. અને આ રીતે થયું. અને વિષ્ણુ ભગવાન સાચું માને કે આ સાચું બોલે છે, પણ ભગવાન શિવજી મહારાજને ખબર છે કે આ ખોટું બોલે છે. અને વીરભદ્રને ઉત્પન્ન કર્યો, બ્રહ્માજીના મુખને કરતો ઉડાડી નાખે છે. બ્રહ્માજીને પેલા પાંચ મુખ હતા, પણ એક મુખ ખોટું બોલ્યું.
ભગવાનના ક્રોધને ધીરવી શકાતો નથી. ભગવાન છે આમ તેમ કરતા રાંડો કરે છે. અને ત્યારે ભગવાન નારાયણે કીધું કે હે પ્રભુ, થોડું કતરું થાય, હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ભગવાનની ક્ષમા યાચના કરવા લાગે છે. ભગવાને વિષ્ણુ ભગવાને પ્રાર્થના કરી, બ્રહ્માજીએ પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ તો અંતર્યામી છો, જગતના પાલનહાર છો, અમારી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો હે પ્રભુ અમને ક્ષમા યાચના કરજો. અમારી પાસે બીજું કઈ નથી, આપની ભક્તિ છે. અને ભગવાન શિવજી મહારાજની ભક્તિ કરવા લાગે છે. નમસ્કાર પગે લાગ્યા. અને આપણે બધા પણ શિવજી મહારાજની પ્રાર્થના કરીએ. સ્ટોપ.